તો ભરૂચના ભાજપના સાંસદ મનસુખ વસાવાની આગાહી, મને પાર્ટી 7મી વખત મેદાનમાં ઉતારશે તેવું મનસુખ વસાવાએ કહ્યું છે. અહીંયા ભાજપ સિવાય કોઈ નહીં ટકે. ચૈતર વસાવા ગમે તેમ કરે, અહીંયા મેળ નહીં પડે. પાર્ટીને મારા પર ભરોસો છે એટલે જ દાવો કરું છું કે પાર્ટી આ વખતે મને મેદાને ઉતારશે. હું ઉમેદવાર હોઈશ, જંગી લીડથી જીતીશ તેવું મનસુખ વસાવાએ કહ્યું છે.
દોષારોપણ કરશે એના મને એક એક તલમાત્ર પણ મને ચિંતા નથી. અને હું દાવા સાથે કહું, Bharuch લોકસભા સાતમી વખત પણ Mansukh Vasava જીતવાના છે ને જીતવાના છે. કોઈ તાકાત મને રોકવાની નથી. એ તો 6 ટર્મથી હું જીતું છું અને એ તો પાર્ટી મારા પર ભરોસો છે એટલે વિશ્વાસથી હું બોલું છું. મારા પર મને પાર્ટી પર ભરોસો, મારા પર પાર્ટીને ભરોસો, એટલે હું વિશ્વાસથી બોલું છું. હવામાં વાત નથી કરતો મેં.
તો ભરૂચના ભાજપના સાંસદ મનસુખ વસાવાની આગાહી, મને પાર્ટી 7મી વખત મેદાનમાં ઉતારશે તેવું મનસુખ વસાવાએ કહ્યું છે. અહીંયા ભાજપ સિવાય કોઈ નહીં ટકે. ચૈતર વસાવા ગમે તેમ કરે, અહીંયા મેળ નહીં પડે. પાર્ટીને મારા પર ભરોસો છે એટલે જ દાવો કરું છું કે પાર્ટી આ વખતે મને મેદાને ઉતારશે. હું ઉમેદવાર હોઈશ, જંગી લીડથી જીતીશ તેવું મનસુખ વસાવાએ કહ્યું છે.